આપણે જે ગઈકાલે વિડીયો મૂકેલો તેમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરેલી કે પરાશરાભાઈ, તમે જે વાત કરી તે અમે અત્યારે કપાસના પાકમાં થ્રિપ્સના નિયંત્રણ માટે મોનોક્રોટોફોસ, એસીફેટ અને પ્રોફેનોસાઇપર જેવી દવાઓનો છંટકાવ કરીએ છીએ અને ખૂબ સારામાં સારું રિઝલ્ટ અમને પણ મળી રહ્યું છે. ઘણા ખેડૂત મિત્રોએ કહ્યું કે અમે ઘણા વર્ષોથી આ ત્રણ દવાઓ મિક્સ કરીને જ્યારે થ્રિપ્સનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં હોય ત્યારે છંટકાવ કરીએ છીએ તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ એવું પણ કોમેન્ટમાં જણાવેલું કે તમે કઈ કઈ કંપનીની દવાઓ વાપરેલી હતી. તો ખેડૂત મિત્રો, મોનોક્રોટોફોસ છે તે કોરોમંડલ કંપનીનું હતું, એસીફેટ છે તે અદામા કંપનીનો હતો અને પ્રોફેનોસાઇપર છે તે નાગાર્જુન કંપનીનું હતું. તો ખેડૂત મિત્રો, તમે કોમેન્ટમાં તમને મૂંઝવતા પ્રશ્નો જણાવી શકો છો. અમારી પાસે શક્ય હશે તો તમારા સુધી આવી માહિતી બનાવીને વિડીયોમાં ચોક્કસ પહોંચાડવાનો અને જવાબ આપવાનો પ્રયાસ કરશું. ગુજરાતના હજુ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે આવી સિસ્ટમો નથી અપનાવતા. તમને યોગ્ય જંતુનાશકોના રિઝલ્ટ મળતા હોય તો વાંધો નથી, પરંતુ આપણી આ પ્રગતિશીલ ખેડૂતો અને અમારા અનુભવ આધારિત ચેનલ છે તે હર હંમેશ કપાસના પાકમાં રોગ જીવાતના પ્રશ્નો જ્યારે વધારે ચાલતા હોય ત્યારે અમે ખેડૂતોને પણ જણાવીએ છીએ કે તમે કઈ જંતુનાશક દવાઓ મિક્સ કરીને છંટકાવ કરો છો તો તમને સારું રિઝલ્ટ મળે છે તે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમારે પણ દવાઓનો છંટકાવ કરવો હોય, ટૂંકમાં જ્યારે દવા છંટકાવ કરવાનું થાય ત્યારે અમે પણ અમલમાં મૂકીને ખેડૂતોના જે અનુભવો હોય છે તે સાચા હોય છે. અને અમુક ખેડૂત મિત્રએ મને કહ્યું હતું એટલે જ મેં મોનોક્રોટોફોસ, એસીફેટ અને પ્રોફેનોસાઇપર મિક્સ કરી. મને પણ ખબર છે કે ત્રણેય ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપની દવા છે, પરંતુ ખેડૂતોએ કહ્યું કે પરાશરાભાઈ, રિઝલ્ટ ખૂબ સારું મળે છે, એટલા માટે મેં ખુદ અનુભવ કરેલો અને ખૂબ સારામાં સારું રિઝલ્ટ ચૂસિયા, મિલીબગ, ગુલાબી ઈયળ અને થ્રિપ્સ આ બધી જ જીવાતમાં ખૂબ સારામાં સારું નિયંત્રણ છે તે ખેડૂત મિત્રો મને મળેલું છે. તો તમારે કાંઈ પ્રશ્ન હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવતા રહેજો. ખેડૂત મિત્રો, ગુજરાતના હજુ કેટલા ખેડૂત મિત્રો આપણી ચેનલ જુએ છે પરંતુ સબસ્ક્રાઈબ નથી કરતા, તો ખેડૂત મિત્રો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને પ્રગતિશીલ ખેડૂતો અને અમારા અનુભવોની માહિતી તમારા સુધી પહોંચી શકે. ખેડૂત મિત્રો, આ સિસ્ટમ ઘણા બધા ખેડૂત મિત્રોએ અપનાવેલી છે, કારણ કે મોંઘા ભાવમાં જે જંતુનાશકો મળે છે તેનો છંટકાવ અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ કે વરસાદ ચાલુ છે, આપણે સવારમાં છાંટતા હોય અને ભારે વરસાદ બપોર પછી આવી ગયો હોય તો મોંઘા ભાવની જંતુનાશક દવાઓનો છંટકાવ આપણે કરેલો હોય તો રિઝલ્ટ બરોબર ન મળે તો ઘણો બધો ખેતી ખર્ચ છે તે આપણે ગુમાવવો પડે, મહેનત અને ખર્ચ બંને ગુમાવવો પડે. પરંતુ આવી સસ્તી કિંમતમાં મળતી નોર્મલ જંતુનાશકોના છંટકાવ આપણે કરી અને રિઝલ્ટ સારું મળતું હોય તો વાંધો નથી. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હતી. અમારી આજ માહિતી મુજબ તમારે આ જ પ્રમાણે દવાઓ મિક્સ કરીને છંટકાવ કરવો કે ન કરવો તેની કોઈ ભલામણ કે કોઈ દબાણ અમે નથી કરતા. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને રોગમુક્ત, જીવાતમુક્ત અને યોગ્ય ખાતર વ્યવસ્થાપન અપનાવીને ખૂબ સારું ટનાટન મબલક ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.